Sabar dairy અને પશુપાલકો વચ્ચે થયેલા વિવાદમાં હવે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ ગઈ છે. કેજરીવાલ બે દિવસના ગુજરાતના પ્રવાસ પર છે. ત્રેવીસમી જુલાઈ અને ચોવીસમી જુલાઈના રોજ તેઓ અલગ અલગ જગ્યાઓ પર મહાપંચાયત કરવાના છે, સભાને સંબોધન કરવાના છે અને હવે સાબર ડેરીને સાબર ડેરીના મુદ્દાને એનકેશ કરવા માટે હવે અરવિંદ કેજરીવાલ દિલ્હીથી ગુજરાત આવી રહ્યા છે. મોડાસા ખાતે તેમની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. થોડીક જ વારમાં એ સભાની શરૂઆત પણ થશે અને ત્યાંના લોકોની પ્રતિક્રિયા પણ Gujarat Tak આપના સુધી પહોંચાડશે. પરંતુ આ પ્રવાસ છે એ ખૂબ જ ખાસ છે, કારણ કે સાબર ડેરી ડેરીમાં જે છેલ્લા એક અઠવાડિયામાં આખો ઘટનાક્રમ રહ્યો હતો, જે આખો વિવાદ સામે આવ્યો હતો, પશુપાલકો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા, ખેડૂતોનો હલ્લાબોલ હતો, તેને જોતા હવે એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી હવે આ મુદ્દાને એનકેશ કરવા માટે હવે એડી ચોટીનું જોર લગાવવા માંગે છે અને એટલા માટે જ અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવી રહ્યા છે. ત્રેવીસમી તારીખે તેઓ મોડાસા ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં હાજરી આપશે, ત્યાં સંબોધન કરશે અને ત્યારબાદ ચોવીસમી જુલાઈના રોજ ડેડિયાપાડા ખાતે તેઓ એક મહા સંમેલન કરવા જઈ રહ્યા છે. મહત્વનું છે, આ બંને અલગ અલગ ઘટનાઓ પર આધારિત આ કાર્યક્રમ છે એ આમ આદમી પાર્ટીએ ગોઠવ્યો છે, જેને જોતા હવે એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી અત્યારથી જ બે હજાર સત્યાવીસની રણનીતિ માટે ફૂલ ફોર્મમાં જોવા મળી રહી છે અને હવે કોઈ પણ મુદ્દા પર મુદ્દાને ઇગ્નોર કરવા નથી માંગતી અને એટલા માટે જે મુદ્દાને એનકેશ કરવા માટે વારંવાર તેમાં પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે અને ખુદ અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોની સ્થિતિ અંગે ઊંડી ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અરવિંદ કેજરીવાલ અને આ મામલે આપ હવે સક્રિય ભૂમિકા ભજવવા જઈ રહી છે. ત્રેવીસમી જુલાઈના રોજ મોડાસા ખાતે અરવિંદ કેજરીવાલની હાજરીમાં ખેડૂત પશુપાલક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે ઉલ્લેખનીય છે કે એક તરફ આપ દ્વારા અરવિંદ કેજરીવાલના પ્રવાસની જાહેરાત કરવામાં આવી હતી તો બીજી તરફ સાબર ડેરીએ વાર્ષિક ભાવફેરને લઈને મોટી જાહેરાત કરી, જેમાં પશુપાલકોને નવસો પંચાણું રૂપિયા કિલો ફેટ પેટે ચૂકવવામાં આવશે. ત્યારે અરવિંદ કેજરીવાલ ત્રેવીસમી જુલાઈ એટલે કે આજે ગુજરાતના પ્રવાસે છે અને આ પ્રવાસ દરમિયાન તેઓ સાબર ડેરીના અત્યાચારનો ભોગ બનેલા પશુપાલકો સાથે મુલાકાત કરવાના છે અને તેમની વેદના પણ સાંભળવાના છે. ચોવીસમી જુલાઈએ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના પરિવાર સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે અને સભાને સંબોધન કરવાના છે.
ત્રેવીસમી તારીખે મોડાસામાં યોજાનારી આ ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલ ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવશે. આપ દ્વારા આ મામલે કેટલીક મુખ્ય માંગણીઓ પણ કરવામાં આવી છે, જેમ કે પશુપાલકો પર કરવામાં આવેલા તમામ કેસ તાત્કાલિક પરત ખેંચવામાં આવે, સાબર ડેરી વિવાદમાં જે પશુપાલકોના મોત થયા છે તે અંગે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે, મૃતકોના મામલે હત્યાની ફરિયાદ નોંધીને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, મૃતકના પરિવારને સરકાર અને સાબર ડેરી દ્વારા એક એક કરોડ રૂપિયાનું વળતર આપવામાં આવે. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ ગુજરાતના ખેડૂતો અને પશુપાલકોના હક માટે અંતિમ શ્વાસ સુધી લડશે. અરવિંદ કેજરીવાલના આ ગુજરાત પ્રવાસ અને મહાપંચાયતના કારણે સાબર ડેરી વિવાદ વધુ ગરમાશે તેવું મનાઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ સાબર ડેરીના વાર્ષિક ભાવફેરના નિર્ણય સામે છેલ્લા પાંચ દિવસથી પશુપાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો. ત્યારે આ મામલે ચર્ચા કરવામાં આવે છે અને એ બેઠક બાદ પશુપાલકોના હિતમાં નિર્ણય પણ લેવામાં આવે છે. ત્યારે અરવિંદ કેજરીવાલનો આ પ્રવાસ કેટલો ખાસ છે એ સમય બતાવશે. ત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.